નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. શિનોરના સાધલી ખાતે પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીના જન્મદિવસ નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજાયા. અહીં શિનોર તાલુકા ભાજપ સંગઠન દ્વારા પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીને ફુલહાર અર્પણ કરી વૃક્ષારોપણ, સ્વચ્છતા અભિયાન સહિતના કાર્યક્રમો આયોજિત કરાયા. આ પ્રસંગે શિનોર તાલુકા ભાજપ પ્રમુખ સંકેત પટેલ, સાધલી ગામ સરપંચ મનીષાબેન, જયેશભાઈ, ભૂપેન્દ્ર ગોહિલ, Vadodara જિલ્લા લઘુમતી મોરચા ભાજપ પ્રમુખ સબ્બીર રાઠોડ, સહકારી આગેવાન વિકાસ પટેલ, ઉદિતભાઈ ગાંધી સહિત ભાજપના હોદ્દેદારો, કાર્યકર્તાઓ પંડિત દીનદયાળજીની જન્મજયંતિને લઈને વિવિધ કાર્યક્રમોમાં ભાગ લીધો.
વધારે નહીં, દરરોજનું એક એક મુઠ્ઠી અને એક રૂપિયો દક્ષિણા. નજીકનું કોઈ શિવ મંદિર હોય ત્યાં આપવા જવાનું કીધેલું છે. અને ગામમાં શિવજીનું મંદિર ન હોય તો ગામના જે ગોર હોય એને કશું ના કરીએ તો વર્ષ એક એક ડબ્બો તેલ ને ઘી જાય, એક એક ચમચી ગમીએ તોય તો સાડા સાત હજાર રૂપિયા ભાવ છે. મહારાજ આવું બધું પહેલા જ.
પછી સુરેશ એને જરા દાબી દેજે.
પંડિત દીનદયાળજીની જન્મદિવસ નિમિત્તે આજે ભાજપના સૌ શિનોર તાલુકાના કાર્યકર્તાઓ ભેગા થઈ જન્મદિવસની ઉજવણી કરી, તેમજ વૃક્ષારોપણ કર્યું, તેમજ સફાઈ અભિયાન કર્યું અને પંડિત દીનદયાળજીની જે જન્મદિવસ નિમિત્તે તેમને અમે આ સૌ પ્રોગ્રામ કરી એમના જીવનને અર્પણ કર્યું છે.